TV, a leading local news channel of Padodra. ડબોઈ નગર પાલીકા આજે ઘેર કાઈદે દબાણોને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી દબાણ હટાવવાની કામગીરી અંતર્ગત વિમલ સોસાયટી ખાતે દસ જેટલા વધારાના બાંધકામ કરેલા મકાનોમાં તોડફોડ કરી તેમજ ટ્રાફિકને અડચણ ચીપવાડ અને ટાવર બજારમાં લારી ગલ્લા વગેરેને હટાવવામાં આવ્યા હતા ડબોઈ નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવીની સૂચના મુજબ વિમલ સોસાયટી પાસે સ્પોટ બની છે ત્યાં આજુબાજુમાં મકાનો આવેલા હોય તેઓને અડચણરૂપ વધારાનું બાંધકામ કરેલું અને જેની ફરિયાદના આધારે વધારાનું બાંધકામ તોડી નાખવામાં આવ્યું હતું ત્યારે નગરના ચીપવાડ અને ટાવર બજારમાં ટ્રાફિકને અડચણરૂપ લારી ગલ્લા પથારા વિગેરે પણ ખસેડવામાં આવ્યા હતા ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં વિમલ સોસાયટી આવેલ છે તેના દ્વારા ડભોઈ નગરપાલિકાના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષના ગ્રાઉન્ડ ઉપર જે દબાણ કરવામાં આવેલ હતું તેને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે આ અંતર્ગત લગભગ દસ જેટલા ઘરો હતા તેમના દ્વારા દબાણ કરવામાં આવેલ હતું એમના કાયમી તથા કાચા જે દબાણો હતા એને દૂર કરેલ છે આના સિવાય શહેરના અલગ અલગ વિસ્તારમાં ગઈકાલના પણ દબાણની ટીમે પોતાની કાર્યવાહી કરેલ હતી અને ઉપરાંતમાં રાતના સમયે છીટપાડ બજારમાં કે જ્યાં આગળ ગેરકાયદેસર લારી ગલ્લાઓ ઊભા રહે છે તેને જે ટ્રાફિકના અડચણરૂપ સમય ઊભી થાય છે તેને દૂર કરવાની કાર્યવાહી પણ કરેલ હતી